હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે આઈ. ભડલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાએ નવું ઘર કર્યું. સોળ વર્ષના આઈ કમરીબાઈએ જ્યારે ભડલીના દરબારગઢમાં પોતાની કંકુવડની પગલી મૂકી ત્યારે એનું જોબન લહેરે જતું હતું. એને શું ખબર કે આપો ભાણ સાઠ વર્ષના ખોખરધજ હશે. મહિયારે બેસતી વખતે કાંઈ બહુ નિરખીને મોં નહોતું દેખાણું, કેમ કે એક તો માથે રેશમી સિરક ઓઢેલું ને એના ઉપર પાછી લાલ કીડિયા ભાતની પછડી પહેરેલી. સોળ વર્ષના કાઠિયાણી કોટભર્યા સાસરે આવ્યા ત્યારે એની હેમવર્ણની કાયા ઉપર બાંધણીની કસુંબલ ચૂંદડી મહેકી રહી હતી. કસુંબલ રંગમાંથી તો કેવી કેવી મધુર મહેક છૂટતી હતી. ચારે કોરવાળી લાલ ચણોઠી જેવી રૂપાળી જીમી એણે પહેરી હતી. કટાબ કોરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાંતમાં લટકતો મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળ વચ્ચે હિચકતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાણ પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવ્યા, પણ આપા ભાણાનું ખોરડું ઉજાડવા આવ્યા છે. ગામની આધેડ બાઈઓ આવીને આ જોબનવંતીને પગે પડી કહેવા લાગી, આઈ, અમે તો તમારા છોરું કહેવાઈએ, આશીષ દ્યો. ગામને ઘેર ઘેરથી જુવાન વહુઓ આવીને પગે પડવા લાગી છે. પોતાના છોકરા આઈને પગે લગાડવા આવી. આપા ભાણના મોટા મોટા અમીરો પણ આવીને એને આઈ કહીને પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં. સહુના મોઢા આઈ બોલતા જ ભારે ખમ બની જાય છે. એને લાડ કોણ લડાવે? એને માથે મીંડલા લઈ સાથે હિંગળો પૂરી, પાટિયા સુગંધી સોંધો ચોપડી, કપાળે ટીલડી ચોંટાડી, ગાલે સેંધાની નાનકડી ટપકી કરી એને બથમાં લેનાર નણંદ કે સાસુ કે તેવ તેવડી સહિયર ત્યાં કોણ હોય? હોય તો ખરા, પણ આઈને એવું થાય કે અહીંયા મારું કોઈ નથી. આઠેય પહોર અને આઠેય ઘડી એ બાપડા તો આઈ આઈ ને બસ આઈ. કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યા. કસુંબલ ભાતીગળ સુગંધી લુગડા ઉતારીને એણે ગૂઢા વસ્ત્રો ધારણ કરી લીધા. કપાળની તાંત, કાનની પાંદડી અને ડોકના હાર મને કાંઈ હવે અર્ઘે? હું તો આઈ કહેવાવ. એમ બોલીને એણે બધાય શણગાર અળગા કર્યા, ફક્ત સૌભાગ્યના એંધાણ રાખ્યા. કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી. બોખા બોખા સ્ત્રી પુરુષો જ્યારે આઈ કહીને એની સાથે વાતો કરતા ત્યારે કાળા મલીર વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતા. દાડમ કડી જેવા બત્રીસ દાંતની એને ભોઠપ આવતી. સમજણા થયા ત્યાંથી દાંતને એણે પ્રેમથી સાચવેલા હતા. એમાંય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગરંગિયા હતા. મહેનત લઈને મોઢું રૂડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઉતાર્યા, પણ આ રોયા દાંતનું શું કરવું? લાજી મરું છું, એ એમની રાત દિવસની ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાસણીમાં પરી પરી ઘી નાખીને પાંચેય ભાણે પીરસી. પાસે ગોરસના દોણા મૂક્યા અને ફીણાળા દૂધના બોઘણા મુકાયા. ઘીમાં ગોરસ નાખીને પછી તેમાં સાકરના ખોબા ભરી ભરીને ભેળવ્યા અને કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. રોટલામાં ભાત પાડવા માટે તો આઈએ એક આંગળીનો નખ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેઢ પહેર્યા હતા, એટલે રોટલો ઘડતા ઘડતા ખાજલી લેરીઓની ભાતીઓ ઉપડતી અને એવા તો ઊંડા રોટલા બનાવેલા કે અંદર પોણો સેર ઘી સમાઈ જતું. આપા ભાણે રોટલા ભાંગીને બટકું મોઢામાં મૂક્યું, પણ ચાવે સી રીતે? દાંત ના મળે. પોચો રોટલો હોય તો ચોળી ચોળીને પેઢા વડે ચાવી શકે ને, પણ આ તો કડકદાર રોટલો. આપાએ મહેમાનોને પૂછ્યું, કાબા, રોટલો તમને ફાવે છે કે? ઓહો હો, આપા ભાણ પરોણો વખાણ કરવા લાગ્યો, આવા રોટલા તો અહીં જ ભાળ્યા. કેવી રૂડી ત્રણ ત્રણ ભાતીઓ ઉપડી છે. આપા, અમારા આય તો રાબ છાસે ભારે ડાહ્યા દેખાય છે. આપા ભાણના તો ભાગ્ય ચડિયાતા છે. હા બા, ભાગ્ય તો ખરા, આપા ભાણ મરકતા મરકતા બોલ્યા, પણ આવા રૂડા રોટલાની મીઠાશ માણવાના દૂધિયા દાંત હવે ક્યાં લેવા જઈએ? નાનડિયાને કાંઈ ખબર નહીં હોય કે બોખાને આવા કડકડિયા રોટલા ખાતા પેઢામાં કેવી બળતરા હાલતી હશે. જેવી સૂરજની મરજી, બીજું શું થાય? મર્મના વેણ કહેતા તો કાઠીને એની જનેતાએ ગળથૂથીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવંતી આઈને આજ બરછી જેવા મર્મ બાણ મારીને વિંધ્યા છે, એટલે હવે તો પૂરી કાળજીથી ભાણું સાચવશે. રાત પડી, ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઉઠીને સુવાને ઓરડે ગયા. આઈ બેઠા હતા, પણ ગઈકાલના ભર્યા ગાલમાં આજ એને ખાડા દેખાયા. આપાએ પૂછ્યું, કાં કેમ વહેલું વહેલું એક દિવસમાં ગઢપણ વર્તાય છે? આઈએ મોં મલકાવ્યું, હોઠ પહોળા થયા, ત્યાં તો આપા બોલી ઉઠ્યા, અરરરરર, કાઠિયાણી, આ શું? મોઢામાંથી બત્રીસેય દાડમ કડિયું ક્યાં ગઈ? પાડી નાખી, આઈએ હસીને જવાબ દીધો. રાતા રાતા હોઠની વચ્ચે કાળું ઘોર અંધારું દેખાણું. પાડી નાખી? કાળો કોપ કર્યો? પણ શા માટે? બોખાની પીડા સમજવામાં સારું આપા ભાણની આંખો ભીની થઈ ગઈ. એને કપાળ ફૂટ્યું. સવારે બોલેલા વેણ બદલ બહુ પસ્તાયા, પણ કાઠિયાણીએ મોઢા ઉપરથી હસવું ઉતાર્યું જ નહીં, જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવ્યા ત્યાં સુધી આપા ભાણનું ખોરડું દીપાવ્યું. મર્યા પછી જોગ માયા કહેવાયા. તો ફ્રેન્ડ્સ, આવી જ સત્ય ઘટના, લોકવાર્તા અને ઐતિહાસિક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને Please like, share and subscribe.